આપણે ખબર કાઢવા માટે સ્પેશિયલ ઠેઠ સુરેન્દ્રનગર ધક્કો કર્યો. બચારે ને હાવ વજન કેટલો થઈ ગયો ખબર હે? 5 કિલો વજન થઈ ગયો. તમે વિચાર કરો. અને આવું ઘેટાના વાળ બાળ કાઢી નાખો, ઘેટાના વાળ રાખી એને હારા લાગતા. એટલે આ બધું બકાલું છે ને એની અંદર આર્યન જો આમાં સૌથી મોટા માસી, પછી આ એમનેથી નાના. ફૂલ મસ્તી ટાઈમ જોઈ લખો તમે. સુપ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. 2-3 દિવસ પછી આપણે વ્લોગ લઈને આવ્યા છીએ. અને કેમ છો બધા? મજામાં? મજામાં દિશો નો મજામાં તો આપણા વ્લોગ જતા રહ્યો, મજામાં આવી જશે. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમારો ભાઈ નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયો છે. અને ભાઈ કાલે દેખાય તમને થોડાક વાળ વાળ હેર વેર કટ કરાયા છે ને દાઢી બાઢી કરાવી નાખી, કારણ કે ભાઈ આપણે ફરવા જવાનું છે. પણ આજે અત્યારે ફરવા નથી જવાનું, અત્યારે સવારના પોરમાં તૈયાર થઈ ગયા છે અને જવાનું સુરનગર. તો આપણે જો રાણીને તૈયાર કરી નાખીએ. હજી આ હે ભાઈ ગંધારીની ભરી છે, કંઈ વાંધો નહીં. આપણે રહ્યું ને સુરનગર જઈને વોશિંગ વોશિંગ થોડીક રહીને નવરાઈ નાખવાની છે. અને હારે તમને દેખાતું છે, પહેલી વાર ભાઈ આપણે રહ્યો ને આ હેમલેટનો ઉપયોગ કરવાના છે અને હેમલેટ પહેરીને યાદ લઈ જવાનું છે, કારણ કે વચ્ચે રહ્યું ને હુદામડામાં ભાઈ સાયલામાં ડમરી ડમરી ડમરીમાં મારા લાખ રૂપિયાના વાળ રહીને ખરાબ ન થઈ જાય ને એટલા માટે ભૂરીની તૈયાર થાય રે. પછી મમ્મી, ભૂરી, હું અને અશુ ચારે ફટાફટ રહ્યા ને નીકળી જવાના અહીંથી. સુરેન્દ્રનગર ચોકડી, સુરનગર રાઈટ. ના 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 ના, રેસ કરી નાખો તમે બે, રેસ કરી નાખો. માળા પણ અત્યારમાં પોરમાં સવારના પોરમાં રેસ મીણા કરવા. ફૂલ મસ્તી ટાઈમ જોઈ લખો તમે મિત્રો, જોઈ લો બે બે મસ્તી કઈ કરે, જોઈ લો તમે. હાવ હાવ ગાંડા જોજો. ફાઇનલી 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 11 વાગ્યા અને આપણે રહ્યા ને સુરનગર, સુરેન્દ્રનગર નહીં પણ સુરનગર જિલ્લાની અંદર, એટલે કે સુરનગરમાં પકડી દીધા. માસીન ઘરે જવાનું છે. અને વાહ ભાઈ જો માસીન છોકરો આવી ગયો છે. ઘર તો ભાડું નથી પણ એને શું કે બળદેવભાઈ મજામાં?
બસ મજા મજા કો.
કઈ બાજુ ઘર? હાલો જો હજી પહોંચ્યા હતા ને તો આપણે જો માસીન છોકરાની દુકાન છે અહીંયા.
આપણે આ બાજુ છે. હાલો
જો ગેલી અંબે મોબાઈલ રહ્યું ને ત્યાં ભાઈ પતંગના દોરા ને એવું મળે. ત્યાં ભાઈ ભૂરી બેન ને હું મળી ગયું? ભૂરી લે હાલ લે, જોઈ લો ભાઈ ફરફરિયું લઈ આવી છે. હવે ને ફટાફટ માસીન ઘરે પગાડ દેવી. માસી એમના ઘરે પોગાડી દીધા છે. ઘરે પહોંચ્યા હતા તો હવે રે ને આપણા મામાની આવે એ છૂટકમાં આવતા હતા. આપણે તો હવાની પૂંછડી રહ્યા ને ટાઈટ આપણને વાય નહીં, કારણ કે માઇક આંગલે ટાઈટ આપણે હું ખાટ લે, તો આપણે બાઇક લઈને આવ્યા હતા. પણ મામાની રહ્યા ને છૂટકમાં આવ્યા છે. તો મેક્સન સર્કલ ઉતર્યા છે તો આપણે રહ્યા ને ભાઈ મેના રાણી કાઢી નાખી અને ફટાફટ રહ્યા ને મામાને ને મામીને તેડતા આવી. સર્કલે પહોંચી ગયા ને ભાઈ મામાની આવી ગયા. હવે રહ્યા ને ફટાફટ પાછા રહ્યા ને ઘર ભેગા થઈ જાય. મામા એમને રહ્યા ને આપણે અહીં ઉતારી નાખ્યા છે ને પાછી આપણી રહીને આ રાણી રહીને બહુ ગંધારીને થઈ ગઈ. તો ક્યાંક રહ્યું ને વોશિંગ વાળું મળે ને એટલે ગાડી ધોવાનું, તો ફટાફટ ને ગાડી રહીને થોડીક સાફ કરાવતા આવી. ભાઈ ગાડી વોશ કરવા આવ્યા હતા ને પડખે દુકાન જ મળી ગઈ. ભાઈ જો હાથે ફુવારો લઈને છોટી પીડ્યા અમારે બળદેવભાઈ. શું વાત છે, ગાડી હરખી સાફ થવી પડે હો.
કલર બલર થઈ જાય ને?
હા હા, થઈ જાય ભાઈ.
વાહ ભાઈ, કારીગર હો ભાઈ કે એક નંબર. જોઈ લો ભાઈ, આપણે રાણીને રણ થોડીક રહીને હારા રાણીને ને રહીને હારા માલી આપણે સાફ કરી નાખવાની છે. જોઈ લો, હમણાં જો થોડીક જ વારમાં ચકાચક. બહુ ગંધારીની થઈ ગઈ થોડાક દિવસથી. સુરનગર વાળા જેટલા હોય ને એટલા તમારે જો પતંગ દોરા ને મોરા બોરા લેવાય ને તો જોઈ લો તમે. આ ભાઈ બાબરા બાબરા ભૂત ભૂત કઈ કે તમને મળી રહેવાનું અને કઈ જગ્યાએ ખબર છે એક્ઝેક્ટ આપણે આ નાળું, એટલે આ નાળું કયું કહેવાય ભલા? આ નાળું કયું કહેવાય?
રતનપર બેંકનું નાણું.
કયું?
રતનપર બેંકનું નાણું.
રતનપર બેંક નું નાળું, બરોબર. તો રતનપર બેંક ના નાળા આપણે પોગી જાજો, તમારા હગાવાલા હોય ને લેતા આવજો. જોઈ લો, આ નાળાની એક્ઝેક્ટ આ સામે તો તમને મળી રહી છે, ગેલી અંબેની અંદર જ છે, બરોબર. એટલે જેવું લેવું હોય ને એ લઈ જાયજો, કોઈ બીજાનું નથી ભાઈ, આપણા ભાઈનું જ છે. એટલે પોગી જાયજો વહેલી તકે. મિત્રો, ફ્રીમાં રહીને આપણે ગાડીને આપણે નવરે નાખીએ ચકાચક. અરે સોરી સોરી, રાણીને આપણે ક્યાં ગાડી આવડી ગઈ, રાણીને હવે ફટાફટ પાસ ઘરે જવા દેવી અને જમવાનું થઈ ગયું છે, જમીન રહ્યું ને ફટાફટ પાછું નીકળવાનું હોય, કારણ કે 4-5 વાગે ને એટલે આપણે ઘરે પહોંચી જાવી ને એ ટાઈમે નીકળી જવાનું હોય. તો ફટાફટ છે ને હાલો ભાઈ, let's go, ઘરે વહી જાવી. ઘરે એટલે માસીના. તો મજાનું રહ્યું ને રોંઢા પતાવી દીધા છે ને તો આપણને કે થોડુંક ટાઢો કોઠો કરાવ, કારણ કે ચા તો આપણે પીતા નથી. તો ભાઈ જો થમ્સઅપ લીધી છે અને આમાં રહ્યું ને એવું હોય કે 4-5 ભાઈબંધ આપણે ભેગા હોય ને એટલે એક તો અલગ તરે જ તે. તો એમાં અમારે ને બળદેવ ભાઈ તેમ જો આ બધા એમ કાળે સોડા વાળા અને એ ભાઈ હવે ઓરેન્જ ના હવા દાણા હતા. હું આ ઓરેન્જ સોડા કોણ પીવે ખબર છે? નાના બાળકો પીવે. એટલે રહ્યો ને અમારે બળદેવ ભાઈ નાના બાળકોમાં આવે, કઈ વાંધો નહીં, થમ્સઅપ તો થમ્સઅપ. અને પહેલી વાર રહ્યો ને ઘણા સમય પછી આપણે ઓલી આ બિલ્લા વાળી આવે, ખબર છે કેમ ગયા બિલ્લા? જો તમને દેખાતા હશે.
એટલે આપડ્યું આપડ્યું આપડ્યું.
હા જો આ બિલ્લા રે, આ બિલ્લા વાળી રે ને કેટલા સમય પછી આપણે આવી સોડા પીસ્યું હે ને. આમને બધા એક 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 બધા ફોટો પાડ્યો આપણા આઈફોનમાં. હાલો લાવો 50-50 રૂપિયા હાલો. એકચ્યુઅલીમાં મિત્રો હે ને આપણે આ અમારી ભૂરી બેન હે, એને આપણે ખબર કાઢવા માટે સ્પેશિયલ ઠેઠ સુરેન્દ્રનગર ધક્કો કર્યો. સોરી સોરી, સુરનગર આપણે ધક્કો કર્યો હતો. અને ગોદડા બારી નથી નીકળતી, બોલો અમને. બધી બોનું ભેગી થઈ હતી એટલે મારા માસી હતી, એમના બોનો ને મારા ટૂંકમાં મારા મમ્મી ને બધા આયા હતા. અને કઈ લાયા હે ગાંડો ધીમા આમ જો બકાલું જોવો. આ હા, આ તો માર્કેટ ભરાણું એટલી વસ્તુ લઈને આયા હે સ્પેશિયલ અમારા માસી માટે. જોઈ લો, મૂળા ને મેથી ને પાલક ને રીંગણા ને ભીંગણા ને આમ જો કોબી ને તુર ને, ઓહો ભાઈ, આટલું માસી શાક માર્કેટમાં નહીં મળતું હોય તમને.
આ બધા ભાગ પાડતા લાગે.
હા
આ બધું માસી લાયા.
જોઈ લો, આ બધું બકાલું હોય ને એની અંદર આર્યન જો આ મારા સૌથી મોટા માસી, પછી આ એમનાથી નાના, આ નાના અને આ મારા મમ્મી, ચારે ચાર બોનો ભેગા થઈ ગયા જોઈ લો. અને ડાયરો જામ્યો, બકાલાવાળી થઈ ગઈ, બકાલાવાળી અહીંયા. અમારે બેન ભાઈ રહ્યા ને માન માન સાહસ કરીને જો બહાર નીકળ્યા. કેમ છે તમારા તબિયત પાણી હવે? આવું છે બદલા? ચાલો ને.
ક્યારે મારા લગ્ન હે? ક્યારે નથી મારા લગ્ન. આ બધું આ કેમ ઓલા ઘેટાના વાળ અહીં સોંટાડ્યા? જો તો ઘેટાના વાળ, જો તો, જો તો ઘેટાના વાળ. ભૂરી તારી જેવી ને જેવી જો અમારી આ નાની ભૂરી. ખબર કાઢવા આવી તે ખમું ફૂઈ કાઢી તે ખબર? પૂછ્યું તે? પૂછ્યું તે? હે, પૈસા કેના પૈસા આવી તેને નકરા પૈસા પૈસા જ કરે છે. હા, અમારી નાની એવી બેન એ રહ્યા ને, એકચ્યુઅલી એમને કયો રોગ થઈ ગયો હતો? થાઇફોડ. થાઇફોડ કેવો?
થાઇરોઇડ.
થાઇરોઇડ ને એવા બે ત્રણ પ્રકારના રહ્યા ને રોગ થઈ ગયા છે. તે બચારા ને હાવ વજન કેટલો થઈ ગયો ખબર હે? 5 કિલો વજન થઈ ગયો. તમે વિચાર કરો.
5 નહીં, 30 કિલો.
5 30 કિલો. હાલો ભાઈ, બસ 19-20 કા ફરક, એટલે એટલો ફરક, એટલો હાવ વજન થઈ ગયો. તો કઈ ખાજે ખાજે અને હટ હારી થઈ જાય છે, ફટાફટ હારી થઈ જાય છે. પછી આવી જા ભડલા રેડી. અને આવું ઘેટાના વાળ બાળ કાઢી નાખો, ઘેટાના વાળ રાખી એને હારા લાગતા.
ના, એ હારા લાગે.
અને ભૂરીબેન જો ખર્ચા ઉપર ખર્ચા કરે છે ને, આના દાંત રહ્યા ને પાકું હળી જવાના હે. ચોકલેટો નકરી ખાય, નકરી ચોકલેટો ખાય ગોબરી છોકરી. હારું હાલો માસી, માસ્યું બધાય માસ્યું. હાલો, આવું હે કોઈને ફરવા કચ્છમાં?
આવું તું ફરજે અમારા.
ભૂરીબેન ને તો બધા જો આપણને રહ્યા ને વળાવા હે, કારણ કે આ બધા રહ્યા ને જ્યાં રહેવાના છે ને આપણે નીકળી જવાના છે અહીંથી, કારણ કે જે ભાઈ આપણે રહ્યો ને અહીંથી આપણે જવાનું છે કચ્છ ફરવા.
હા.
તો બધા દોસ્તારો વાટે છે, તો રહ્યા ને ફટાફટ આપણે મેનારાણી લઈને નીકળીએ. અને આવજો બધા માસીઓ બદલાય કરીને. અને તું કઈ ખાજે ખાજે હવે, કારણ કે અમારે બીમાર બેબલી થઈ ગઈ છે એટલા માટે નીકળીએ હવે. મિત્રો, નીકળી ગયા હતા પણ વચ્ચે રહ્યો ને નાનકડો એવો સ્ટોપ લઈ લીધો હોય, કારણ કે આપણે બચ્ચા પાલટી રહે ને એ બહુ બહાર રખડવા જાતી ન હોય, ક્યારેક ક્યારેક જાય ને એટલે ખાવું પીવું આપણે ખવડાવવું પડે. તો મૂળી આવી ગયા છે. અને જો બે ભાઈ શું મગાવ્યું? એટલે તમે ઓર્ડર શું આપ્યો છે?
પાણીપુરી.
તે જેનો પાણીપુરી. તો બે ચશ્મા વશ્મા, इसका चश्मा नहीं है पर इसका जो भीसा हो गया है ખડા. તો હવે ને ફટાફટ પાણીપુરી ખાઈ લે ને પછી નીકળીએ આપણે. બે ડીશ આવી ગઈ અને હટાહટી ઝાપટી જોઈ લો, બે બે ભૂબલા જોઈ લો, મોઢામાં હમાય તેનથી તોય ખાય જોઈ લો. ભાઈ મસ્ત મજાનો રહ્યો ને નાસ્તો થઈ ગયો છે અને કાંઈ હેલ્મેટ નીકળવાનું છે ભાઈ, ટીંગાડ્યું હતું. હવે નીકળીએ ભાઈ ફટાફટ, કારણ કે 5 વાગે રહ્યું ને આપણે ઓન the way Kutch થવાનું હોય તો ફટાફટ પોગી જઈએ. ફાઇનલી તો હોય ને તો આપણે સુરનગરથી ઘરે પોગી ગયા છીએ. અને ભાઈ હવે જવાનું છે, ક્યાં જવાનું છે ને એ આવતા બ્લોગની અંદર કચ્છ જવાનું આપણે નક્કી કર્યું છે, ફરવા જવાનું છે. તો એ બધું આવતા બ્લોગની અંદર રાખીએ, એના વ્લોગ જોવાનું મિસ કરતા નહીં, કારણ કે કચ્છની અંદર આપણે ક્યાં ક્યાં ફરવાના છે, કોણ કોણ જવાના છે, એ બધું ડિટેલ છે એ તમને આગલા વ્લોગની અંદર કહી દેવાનું હોય. જોકે આપણી જોડે જોડીદાર પદિયો આવવાનો હોય એટલે તમને ખબર પડી જ જાય છે. તો મળી છે કાલ નવા નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી રામ રામ ડાયરાને.